ભારત એક એવી ધરતી કે જ્યાં દરેક ભાષા, દરેક પરંપરા, દરેક કલા એક નવી ઓળખ આપે છે અને એ જ એકતાની ઓળખ બની છે એકતાનગર ખાતે યોજાતું ભારત પર્વ. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રથમવાર યોજાઈ રહેલા મહોત્સવ દેશની વૈવિધ્યસભર સંસ્કૃતિ, લોકકલા, હસ્તકલા અને પરંપરાનો જીવંત મેળાવડો બની રહ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશ સાથે ભારત પર્વ બની રહ્યું છે રંગો, રાગો અને રિવાજોની એકતા ઉજવતું અનોખું મંચ. અહીં ગોવા રાજ્યના હસ્તકલાકાર વિજય દત્તા લોટલીકરની નાળિયેર કાછલીથી બનેલી હેન્ડીક્રાફ્ટ કૃતિઓ સૌનું ધ્યાન ખેંચી રહી છે. દીવા જ્વેલરી, લાઇટ શેડ્સ અને ડેકોરેટિવ આર્ટિકલ્સથી ભરપૂર આ કલા ગોવાની દરિયાઈ ઓળખને ઉજાગર કરે છે. લોટલીકર કહે છે કે સમુદ્ર અને નાળિયેર મારી ઓળખ છે અને વોકલ ફોર લોકલ અભિયાનથી અમારી કળાને વૈશ્વિક બજારમાં નવી ઓળખ મળી છે. આવી કલાઓ માત્ર હસ્તકલા નથી, પણ રોજગાર, ગૌરવ અને ભારતની અવિનાશી સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. એકતાનગરનું આ ભારત પર્વ સાચે જ વૈવિધ્યમાં એકતાનો જીવંત ઉત્સવ બની રહ્યો છે.